નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડી કેન્દ્ર ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના નવાપરા રસાલા કેમ્પ વિસ્તારમાં આવેલ ત્રણ આંગણવાડી કેન્દ્રોના સંયુક્ત ઉપક્રમે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર બહેન અને આંગણવાડીના બાળકો ભગવાન કૃષ્ણની વેશભૂષામાં સજ્જ થઈને ઉજવણીના કાર્યક્રમમાં જોડાયા હતા. આંગણવાડીના બાળકો, વાલીઓ અને કાર્યકર બહેનોએ બાળકૃષ્ણને પારણે ઝુલાવી રાસ ગરબા લીધા હતા અને ઉત્સાહભેર ઉજવણી કરી હતી.